S G C C I ના પૂર્વ પ્રમુખને રાજસ્થાનમાં લૂંટેરાઓ દ્વારા લૂંટી લેવાયા. ત્રણ લાખની હીરાની વીંટી, રોકડા પંદર હજાર અને પર્સ લૂંટી ગયા. ઉદયપુર પાસે પીપલી ગામ નજીક હાઈવે પર ત્રણ લૂંટેરા ત્રાટક્યા હતા. આશીષ ગુજરાતી પરિવાર સાથે કારમાં ઉદયપુર જઈ રહ્યા હતા. હાઈવેની સાઈડ પર રાત્રિના સમયે કાર ઊભી રાખતા જ ત્રણ લૂંટેરા આવી ગયા હતા. માથામાં કોઈ હથિયાર વડે હુમલો કર્યો હતો. માથામાં ઈજા પહોંચતા ત્રણ ટાંકા આવ્યા હતા. પરિવારજનો દ્વારા બૂમાબૂમ કરતા ત્રણેય આરોપીઓ લૂંટ ચલાવી ભાગી ગયા હતા. સમગ્ર મામલે આશીષ ગુજરાતી દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
હમ લોગ સુરત સે ઉદયપુર અમે જઈ રહ્યા હતા અને ઉદયપુર પહેલાં પચાસ કિલોમીટર પહેલાં પીપલી ગામ પાસે મારે યુરિન માટે ગાડી રોકવી પડી અને હું ગાડીમાંથી બહાર નીકળ્યો. એના એકાદ મિનિટમાં જ ત્રણ લોકો બાઇક પર આવ્યા અને હાથમાં મોટા મોટા લાકડા હતા અને તરત જ મારી સાથે લૂંટ ચલાવી. અને પછી તેઓ મારા ગાડી પાસમાં મારા જે ફેમિલી, મારી વાઈફ, મારા ફ્રેન્ડની વાઈફ અને એનો દીકરો હતો, એને બી જઈને ધમકાવવા માંડ્યા અને એ લોકોને કહ્યું કે બહાર નીકળો, નહીં તો મને મારી નાખશે એમ. પરંતુ એ લોકોએ ગાડી થોડી આગળ લીધી અને રસ્તામાં જે આવતા જતા વ્હીકલ પાસે હેલ્પ માંગી. એ દરમિયાનમાં પેલો ત્રીજો વ્યક્તિ પાછો મારી પાસે આવીને મારા માથામાં એ મોટો ઘા કર્યો અને મારી કેશ હતી પંદર હજાર રૂપિયા અને હીરાની વીંટી હતી લગભગ ત્રણ લાખ રૂપિયાની અને વોલેટ હતું, એ બધી વસ્તુ લૂંટી લીધી. પરંતુ આ બધા ટ્રાફિક અને ગાડીઓ રોકાઈ ગઈ એટલે એ લોકો પછી ભાગી ગયા. અને આ બનાવ પીપલી ગામ પાસે અને રિષભદેવ પોલીસ સ્ટેશનની હદમાં બન્યો છે.
યાસીન દારા, Divyang News, Surat.